આજે કેવડા ત્રીજ પર રવિ અને નવ પંચમનો યોગ બન્યો છે. માંજલપુર કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે કુંવારિકાઓ અને મહિલાઓ દ્વારા વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં હરતાલિકા ત્રીજ કેવડા ત્રીજનું વિશેષ મહત્વ છે. ભાદરવા સુદ ત્રીજના દિવસે રાખવામાં આવે છે. હરતાલિકા ત્રીજ મનાવવામાં આવી હતી. કેવડા ત્રીજનું વ્રત રાખવાથી ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ મળે છે. આ સાથે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હરતાલિકા ત્રીજ પર મહિલાઓ મંડપ સજાવીને રેતીથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પ્રતિમા બનાવીને ભેગા કરે છે. સારા પતિની પ્રાપ્તિ માટે કુંવારી છોકરીઓ દ્વારા કેવડા ત્રીજનું વ્રત રાખવામાં આવે છે. જ્યારે વિવાહિત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે વ્રત રાખે છે. માંજલપુર કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે કન્યાઓ અને પરિણીતાઓએ પૂજન અર્ચન કર્યું હતું.
આજે ભાદરવા સુદ ત્રીજ, હસ્ત નક્ષત્ર. આજના દિવસે બહેનો પોતાના અખંડ સૌભાગ્ય માટે, પોતાના પરિવાર માટે આજે હરતાલિકા કેવડા ત્રીજનું વ્રત કરે છે. આજના દિવસે સતી પાર્વતીએ એમના પિતા હિમાલય રાજે એમના સગપણ ભગવાન વિષ્ણુ સાથે કર્યા હતા, એમને ગમ્યું નહીં. એમને શિવજી સાથે લગ્ન કરવા હતા. ઘર છોડી, ઘરમાંથી સખીઓ સાથે છોડી જંગલમાં નદી કિનારે ગયા, ભગવાન શિવજીનું આરાધન કર્યું, શિવજીનું પૂજન કર્યું. ત્યાં બીજી કોઈ સામગ્રી મળે નહીં, રેતીનું શિવલિંગ બનાવી રેતીના શિવલિંગ પર, જંગલમાં કોઈ પૂજાની સામગ્રી મળે નહીં, જાત જાતના કંદમૂળ, ફળફળાદી, જાત જાતના ઝાડના પાંદડા તોડી ભગવાન શિવજીને પ્રસન્ન કર્યા હતા અને ભગવાન શિવજી સાથે લગ્ન કર્યા હતા. ત્યારથી તમામ બહેનો આજના દિવસે, આ ભાદરવા સુદ ત્રીજના દિવસે, કેવડા ત્રીજના દિવસે લોકો આજે પોતાના પતિના આરોગ્ય માટે, અખંડ સૌભાગ્ય માટે, પરિવારના કલ્યાણ માટે ખાસ કરીને કેવડો ચડાવી આજના દિવસે આ પૂજન કરે છે.